એ ગટી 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 પડી જાય, ચક્કર આવશે ને જાય હેઠો ગાંડા. એમ નો કલાય બાને.
એને હજી જાવું છે. રાજભાઈ ને એના બાપુ કેવી થાર લઈ દીધી, એમ તું મને થાર લઈ દે.
જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, આજ બ્લોગ શરૂ કરું એ પહેલા હું તમને માતાજીના દર્શન કરાવું. તો આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો ફટાફટ. મેં કીધું આજ બ્લોગ શરૂઆત કરું ને પહેલા તમને માતાજીના દર્શન કરાવી લઉં, કારણ કે છે ને ભાઈ, માતાજીના દર્શન કરીએ ને તો આપણો આખો દિવસ સારો જાય. યુગભાઈ મારી વાહોમાં હાટા મારે છે. એ એ ગટી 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 પડી જાય, ચક્કર આવશે ને જાય હેઠો ગાંડા. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. આજનો દિવસ એટલે કે ભારત સરકારે છે ને રેડિયો દિવસ જાહેર કરેલો છે, તેરમી ફેબ્રુઆરી.
અચ્છા, બરોબર.
એટલે શરૂઆતના સમયમાં કોઈ પણ ઉપકરણો નહોતા ત્યારે રેડિયો કામ આપતા, રેડિયો સમાચાર આપતા અને રેડિયો ભજન ને સંતવાણી અને આવું બધું સમજવાનું માણસોને બહુ ક્રેઝ હતો અને શોખ હતો.
હમ હમ બરોબર.
એટલે રેડિયાના લાયસન્સ બે બે બેન્ડ સુધીના લાયસન્સ હતા અને લાયસન્સ રિન્યુ કરવા માટે અમારે અહીંથી રાજકોટ રેડિયો લાયસન્સ કરાવવા મોકલવું પડતું.
હમ બોલો, એક જમાનો હતો ભાઈ, સમય સમયની વાત છે ને. રેડિયોના લાયસન્સ હતા ને, લાયસન્સ પાછા કઢવા રાજકોટ ઠેઠ જવું પડતું. બોલો, અત્યારે કોઈ રેડિયોને ભાવે પૂછે? અત્યારે તો એફએમ આવી ગયા અને અત્યારે તો ભાઈ સોશિયલ મીડિયા આવી ગયું. ક્યાં રેડિયાનો જમાનો, ક્યાં સોશિયલ મીડિયાનો. સમય સમયની વાત છે ભાઈ, સમય સમય મહાન છે, બળવાન છે સમય. જો આજ છે ને પાણી ભરે છે મમ્મી, બધુંય છે ને ઝાડવાને આજ પાઈ દેજો પાણી, કારણ કે ઝાડવા પાણી વગરના છે.
કારણ કે નળ આવ્યા એટલે પાણી બધું ખાલી થઈ ગયું હતું.
હા,
એ તો ઠીક, પણ જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ ભોળાનાથ.
જય ભોળાનાથ, બાપા સીતારામ ભોળાનાથ એમ.
પેલા જો ભોળાનાથનું મંદિર સામું જ છે, એટલે ભોળાનાથને નમન કરવું પડે પેલા.
વાહ વાહ,
અને આ નળ આવ્યા છે, કપડાં ધોવાઈ ગયા, ધોઈ નાખ્યા બધા, એટલે આ ખાલી થઈ ગયું છે, પાણી ભરી લઉં બધું.
બરોબર.
અને બાલ મંદિરે જવાનું છે ભાઈ.
અને જઈ આવો, મને શું પૂછો છો? મને પૂછે છે.
હમણાં ફોન ફોન આવ્યો તો કે યુગરાજનું વજન કરી જાઓ અને ઓલા પડીકા લઈ જાઓ.
આ પણ મેં જ તમને કીધું તો જઈ આવો. યુગરાજભાઈને બાળ ભોગ મળે છે ને એટલે એ લેવા જવાનું છે, તો લઈ આવો. મને શું કામ પૂછો?
એટલે તું હાલ ને મારે હારે, મારે યુગને તેડવું પડીકા લેવા.
મારે થોડું હોય મમ્મી વાતો. અરે મારે ન આવવાનું હોય, તમારે લઈ આવવાનું હોય.
જો યુગરાજ આવ્યો ત્યાર થઈને જવું છે ને બાલ મંદિરે,
હે, બાલ મંદિરે જવું છે ગટી?
કે લસણપટ્ટી ખાવા જવું છે કે પપ્પાને કે હું તો કરજો, એ હું કરજો યુ હે જાવું છે બાલ મંદિરે?
ઓય લસરપટ્ટી ખાવ. એ શું કરે છે? આ શું કરે? આ શું આ હું નવું શીખો? હે, આ નવું શીખો કઈક.
હાલો પડીકા લેવા જવું, વજન કરાવવાનો છે. પપ્પાને તેડલે હારે કે હાલો પપ્પા હારે
હાલો,
માથું વળાવવું છે.
માથું વળાઈ દો. તેરમાં વાગી ગયા છે સવા બાર. અને ભાઈ ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ આફ્ટરનૂન. બાર થઈ ગયા છે.
તારા માટે મોર્નિંગ છે, તારા માટે મોર્નિંગ છે,
હે, આ મારા માટે મોર્નિંગ, પણ તમારા માટે તો આફ્ટરનૂન છે કે નહીં?
અમારા માટે આફ્ટરનૂન છે. ભાઈ તને ખબર છે યુગરાજભાઈ ક્યાં ગયા?
નહીં, મને નથી ખબર.
યુગરાજભાઈને આજ બા લઈને ગયા છે ભણવા બાલ મંદિરમાં.
આજ પહેલી વાર યુગરાજભાઈ બાલ મંદિરમાં ટકી ગયા એટલું સારું કહેવાય.
ટકી હું કેમ ગયા છે? કારણ કે અહીંયા કંઈક નાસ્તો મળે ને એટલે ટકો છે, નકર મારો દીકરો ટકે નહીં કોઈ દી, સમજો.
એ વાત હા છે, પણ એ ટકશે નહીં, જાજુ નહીં ટકે. એ નાસ્તો લઈને વયો આવશે.
હમણાં વયો આવશે નાસ્તો લઈને.
નાસ્તો હાથમાં મળશે ને એટલે વયો આવશે.
અને કાયમ કે પપ્પા ભોળાનાથના મંદિરે હાલો, કારણ કે અહીંયા ભોળાનાથને બધા છે ને હમણાં ચોકલેટ ધરે છે, એટલે ભાઈ ચોકલેટના મુઠ્ઠા ભરી લે ને પછી ખાય કાયમ ઘરે આવીને.
ત્યાં પેલા પૂછે કે તારું નામ શું છે, તો ન બોલે નહીં.
હમ
પછી કે તને ચોકલેટ આપું, તારું નામ શું છે, તો બોલે.
હા, પછી બોલે.
હા, એટલે બોલે. ત્યાં એ બધું એવું હોય.
અને ભોળાનાથના દર્શન કરતો આવશે જોઈજે,
પેલા શું છે, હા, પેલા શું છે, છોકરાને શું છે થોડુંક ટેવ પડે, આવે એવું કરવાનું, એવો માહોલ ઊભો કરે થોડોક તો થાય.
તો જ આવે ને, નકર તો છોકરા બધા ભાગી જાય.
બાકી તો કઈ આવે નહીં. બાકી તો કઈ એમને તો આવવાના નથી.
હમ
એટલે થોડુંક શું છે, જાય તો સારું એમ.
ગયા ભાઈ બાલ મંદિરેથી ભણીને આવી ગયા એમ ને?
આમ જો મજા આવી ગઈ હો યુગને. આ ભૂ દઉં. આમ જો આપણે ક્યાં ગયા હતા? બાલ મંદિરે. વજન કર્યું, પછી ભોળાનાથના મંદિરે ગયા, ત્યાં મોરલો બોલ્યો.
હા, હું નતો કેતો
કેમ બોલ્યો મોરલો? જો એમ બોલ્યો.
કેવું
અને પ્રસાદી લીધી અને અમે ગયા હતા હતા.
મને ખબર જ હતી. મેં કીધું ભોળાનાથના મંદિરે જઈને ચોકલેટ લેતો આવશે. ચોકલેટ લઈ આવ્યો ને?
ફળી ગયું, ફળી ગયું.
હું પડી ગયું?
બીજું બીજું ફળી ગયું.
હું છોકરો પડી ગયો.
બીજું બીજો છોકરો બોલ્યો, હે એને મંદિરે બહુ ગમે છે ભાઈ.
ઠીક, મંદિરે ચોકલેટ મળે છે એટલે ગમે જ ને એને.
ના, ચોકલેટ તો બાળ મંદિરેથી લીધી.
અહીંયા ભોળાનાથના મંદિરે મમ્મી ધરે છે બધા.
હે
હા,
આ પીવું છે,
એટલે ભાઈ ભણીને આવ્યા છે અત્યારે.
કોમેન્ટ હતી કે તમે રોયશાળા પધારો. રોયશાળા કદાચ આવડમાંનું ખોડિયારમાંનું કદાચ મંદિર છે રોયશાળા, મેં નામ આમ જન્મસ્થાન છે.
ખોડિયારમાંનું જન્મસ્થાન છે. હા,
રોયશાળા ક્યાં આવ્યું એ મને નથી ખબર, પણ હા, એટલે પછી એક કોમેન્ટ હતી કે તમે રોયશાળા પધારો, દર્શન ખૂબ સારું છે.
અહીંયા જ આવ્યું આપણે વલભીપુર બાજુ. હમ પધારશું ક્યારેક, કાંઈક વેત આવે ને તો એ માતાજીના દર્શન કરવા નીકળી જવું છે. રોહિશાળા જવું છે, મઢડા જવું છે, પછી કચ્છ કબરાઉ જવું છે, ઘણી જગ્યાએ જવું છે. માતાજીનો જેવો અંજળ, બરોબર ને મમ્મી?
રોહિશાળા હા હા, એક ન્યા નથી ગયા હો જ્યોતિભાઈ, બધે જઈ આવ્યા ખોડિયારમાં એ, પણ ન્યા નથી ગયા, એટલે ન્યા જવું છે.
માતાજીનું મંદિર છે ને ખોડિયારમાં, એમ બધે જાહું આપણે.
પછી રૂપલમાં જવું છે, રામપરા જવું છે.
રામપરા, રામપરા તો પાછું અમારે હાવ નજીક થાય. રામપરા આર્યો હતાધાર ને રામપરા. પણ હવે જેવો માતાજીનો અંજળ કહેવાય છે ને, અંજળ સિવાય ખોટું, એનો અંજળ હોય તો આપણે જઈ શકીએ. ભાઈ ગોઠવશું કંઈક.
ક્યાંક ગોઠવશું હવે, હમણાં નીરવભાઈ આવે ને પછી ગોઠવીશું.
હમ નીરવ અમારા છે ને ભાઈ જેઈ ની પરીક્ષા આપી પાસ કરી છે, પણ એને જેઈ ની કઈ કામની નથી, નીટની આવે એ કામની છે, કારણ કે એન્જિનિયરિંગમાં એને જવું નથી, ડોક્ટર લાઈનમાં જવું છે. એટલે નીટની પરીક્ષા નીરવભાઈને આવે છે. ક્યારે આવે છે ભાઈ નીરવને એક્ઝામ?
નીરવના નીટની પરીક્ષા ચાર મે છે અને ચૌદ જૂના કદાચ રિઝલ્ટ આવી જાય.
બરોબર, જૂનમાં રિઝલ્ટ. એટલે મે ની એક્ઝામ પતે પછી કંઈક નીરવ આવે પછી કંઈક ગોઠવશું, બરોબર ને?
હા, પછી કંઈક ગોઠવીએ. અને એ શું છે, અત્યારે પરીક્ષામાં એક્ઝામમાં છે અને હોસ્ટેલમાં છે, એટલે આવી નહોતો હેગું.
હમ હા, એટલે એ નથી આ ઉત્સવ હતો ને નીરવ, એટલે નથી આવી શક્યો. પછી કંઈક ગોઠવશું ક્યાંક ફરવા જવાનું. આમ જોઈ લ્યો,
એ ભાઈ આલે
એમ નો કલાય બાની,
એને હજી જવું છે ટ્રેક્ટરમાં બે એટલે કરે છે.
આમ જો તો વાળ પકડે
તો હું થોડી તેડી જાઉં ટ્રેક્ટરમાં બે, તું જા તેડી જાય, મૂકી દે તો તેડી જાય બાબા. આમ જો
તો મૂકી દીધું.
કેવો કેવો એ તેડી જાય પપ્પા, તેડી જાય પપ્પા, તેડી.
બાયદા બાયદા. પપ્પા, આજનો સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર છે, જીતવાનું ક્યારે પણ શીખવાનું દરેક વખતે હોય છે.
જીતવાનું ક્યારેક પણ શીખવાનું, મતલબ કે તમે હાર્યા હો ને ત્યારે શીખવાનું દરેક વખતે હોય છે. ખૂબ સુંદર સરસ સુવિચાર પપ્પા. જીતવાનું ક્યારેક હોય પણ શીખવાનું હોય દરેક વખતે.
એટલે હું કઈ જુગાર રમવાનો તીન પતિ તો ઠીક, એમ શીખવાનું છે.
તીન પત્તી નથી રમવાનો, પણ શીખવાનું છે કે હવે આપણી બાઈટ ન જ આવી જોઈએ.
આપણી બાઈટ નો જ આવી જોઈએ.
બરોબર, જુગાર રમવા બેઠા હો ને તો કઈ ક્યારેક જ જીતો, પણ શીખવાનું દરેક વખતે કે આપણી બાઈટ ન જ આવી જોઈએ. ખૂબ સુંદર સુવિચાર. ઇન્દુબા પાણી પીતી હોય તો પાણી પીતી મારી મમ્મીને તમે પહેલી વાર જોઈએ છે વ્લોગમાં.
અધરથી પીવાનું એટલે કોઈને શરદી ઉધરસ હોય તો સોટે નહીં, મટી જાય એમ નહીં.
હા હા, તો મટી જાય, છોટે નહીં,
આમ અધરથી પીએ ને તો એક એકાબીજાને સોટે નહીં. ગ્લાસ મોઢામાં નાખીએ તો એકાબીજાને સોટી જાય એટલે.
છોટે નહીં. હા, એટલે આ આ સુવિચાર જ છે એક જાતનો, તમે શીખો કંઈક, બરોબર છે.
હા હા હા, એ બરોબર છે. હાલો, ચા પાણી પીવો છે તો હાલો રસોડા.
નહીં, નથી પીવા. મમ્મીએ સુવિચાર આપી દીધો, સાથે પ્રેક્ટિકલ જ્ઞાન આપી દીધું, અને પપ્પાએ તો ભાઈ ખૂબ સુંદર સુવિચાર આપ્યો. અને ભાઈ કઈ સુવિચાર નો આપે એવું બને? એકાદો સુવિચાર આપી દો. હાલો,
હું એમ કઉ છું, મમ્મી કહે છે ને કે ચોટે એટલે જ કઉ છું, શરદી હડકવાની લાળ જેવી હોય, એ બધાને ચોટી જાય.
ભડકવાની લાળ જેવી હોય.
હા
વાહ વાહ, ખૂબ સુંદર સુંદર ભાઈ, ગજબ ગજબ.
તો
તમે તો શાયર કવિ છો ભાઈ, ગમે ત્યાંથી કાઢો છો નવું નવું.
અરે વાત જવા દ્યો. હા હા, ગમે એને ચોટી જાય.
શરદી હડકવાની લાળ જેવી હોય. વાહ વાહ વાહ.
અત્યારે આપડે છે ને બધાને શરદી નું મોસમ હાલે છે એટલે ચોટી જાય, ધ્યાન રાખવું પડે ભાઈ.
મારી મમ્મી કઈક કેવા માંગે છે. મમ્મી, હું
રાજભાઈને એના બાપુ કેવી થાર લઈ દીધી, એમ તું મને થાર લઈ દે.
રાજભાઈ એના બાપુ ને થાર લઈ દીધી એમ તું મને થાર લઈ દે. આવશે મમ્મી, આપણે એક દિવસ આવશે.
એમ નહીં, તું મને લઈ દે, પછી મારે એમાં બેહીને જાત્રા કરવા જવાનું છે.
વાહ વાહ વાહ.
બરોબર. એમ તો મેં જાત્રા કરી છે બધી, પણ અમુક જગ્યાએ જવાનું હોય ત્યાં તું તેડી જા મને.
હમ ચોક્કસ ચોક્કસ મમ્મી, તમારી ઈચ્છા છે ને પૂરી થઈ જાહે, સો ટકા તમારી ઈચ્છા પૂરી થઈ જાહે.
તો વાંધો નહીં.
ક્યારેક થઈ જાહે ભાઈ, મને નથી ખબર ક્યારે થાય.
હા, હું કે છે?
હું કે છે ભાઈ?
હું કે
એ થાર લેવી છે, આની થાર લેવી છે. બોલો, આ ટબુડીને એટલી એવી શું ખબર પડતી છે? થાર કેવી હોય બટા, ખબર છે તને? હે
ખાલી શીખવલી મોલાતી કાલી શીખવલી ખાલી શીખવલી ગઈ
હે કાળી હોય, ખાલી ખાલી સીટ વાળી એમ કઈ કે છે, ગોટા વાળે છે ભાઈ, મને નથી ખબર.
ખાલી શીખવલી દીધો ખાલી ખાલી ખીસે દિલ્હી
ખાલી ખાલી શીખવાડી દઉં. આ હું બોલે છે ભાઈ? હે,
કાળી સીટ વાળી હોય એમ? હા, કાળા કલર ની હોય.
કાળી સીટ વાળી, કાળી સીટ વાળી હોય, ઠીક.
હા, એમ ઈ કે છે, ઈ તમે નથી સમજતા.
તું સમજી ગયો ભાઈ, તો કાકાને ખબર પડે ભત્રીજો હું બોલે.
હા, હું સમજી ગયો, થોડુંક સમજાય ગયું.
જો જો ગયો.
હું કે છો? હે,
આ બુવા બુબુ વાળું છે.
ભૂભુ વાળું છે, કાળી સીટ વાળી હોય ગાડી એમ કેવા માંગે છે. આ ક્યાંક ભાળી ગયો હોય છે, એ બધી એને ખબર પડે છે.
અને હોરન કેમ વગડે? જો સાંભળજો કે કેમ વગડે હોરન?
મમ્મી હોરન વગાડતો કેમ વગડે?
મારી પાઈ નથી.
મારી પાસે નથી, મારી પાસે નથી હોરન.
દાદી મારી પાઈ.
વગાડો ને એકાદ હોરન, પીપી પોપો, એકાદ હોરન વગાડી દો.
કેમ હાંકવાની હોય? હાંકતો હાંકતો.
હાલો, થાર લેવી
તાલી.
હાલો,
થાર લેવી છે.
હા.
પછી હોરન વગાડશે.
સારું મિત્રો, આજનો બ્લોગ આ કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.